નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું ભારત પાકિસ્તાન વિશેના યુદ્ધ વિશે જાણીશું, ત્રણ દિવસના ટૂંકા યુદ્ધ વિશે. ત્રણ દિવસના યુદ્ધ જેવા માહોલમાં કોણ કોણ શું જીત્યું? મિત્રો, માત્ર ત્રણ દિવસ, આ માત્ર ત્રણ દિવસના યુદ્ધ જેવી પરિસ્થિતિમાં દુનિયાના અનેક દેશોએ, નેતાઓએ અને કંપનીઓએ તેમના ટાર્ગેટ પૂરા કરી નાખ્યા. કેવી રીતે? આવો સમજીએ આ પાવર ગેમને. ચાલો જાણીએ. તો વીડિયો સ્ટાર્ટ કરીએ. પાકિસ્તાનનું લોન કનેક્શન. પહેલો ટાર્ગેટ પૂરો થયો પાકિસ્તાનનો. જેમ જ બોમ્બ પડવાને લાગ્યો એમ જ ઇમરાન ખાન અને શહેબાઝ શરીફની તિજોરી ખાલી દેખાડતા અંદરખાને આઈએમએફના દરવાજા ખખડાવવા લાગ્યા. આઈએમએફ ભાઈ, તોડી નાખ્યું બધું, થોડું રોકાણ આપો. અંતે કાંઈ ન કહીએ પણ લોન તો મળી ગઈ. ચાઇનાનું મિસાઇલ ટેસ્ટિંગ થઈ ગયું. અગાઉ ચીન પાકિસ્તાનને મિસાઇલો આપે તો ખરું પણ પરીક્ષણ માટે ક્યારેય મોકો મળતો નહીં. પણ હવે પાકિસ્તાન બફર ઝોન બની ગયું. એ ભાઈ, મિસાઇલ ફેંકવાનું દુશ્મન પણ તૈયાર છે એટલે ટેસ્ટિંગ હવે લાઇવ. ચીન ખુશ. તુર્કીનું ડ્રોન શો. તુર્કીએ કહ્યું, અમે પણ તૈયાર છીએ. તેમાં બાયરાક્તાર ટીબી ટુ ડ્રોન્સે પહેલીવાર લાઇવ ઓપરેશન જોયું. કેમેરા ચાલુ, ટાર્ગેટ ડાઉન. અમે પણ ખેલાડી છીએ ભાઈ. ભારતનું બ્રહ્મોસ ધમાકો. ભારત પાસે પણ એક લાઇવ પરીક્ષણનો મોકો હતો. બ્રહ્મોસ મિસાઇલ એકદમ ફટાકો. ટ્રાયલ નહીં, એક્ચ્યુઅલ યુઝ. દુશ્મનના કેમ્પ સીધા ને ભોંયમાં. અને સમગ્ર વિશ્વએ જોઈ લીધું, ભારત હવે બસ બોર્ડર પર નહીં ઊભો રહેતો. રશિયા અને એસ ફોર એસ ચારસો. રશિયા માટે એક માત્ર પ્રશ્ન હતો, એસ ચારસો ખરેખર કામ કરશે કે નહીં? પાકિસ્તાનની એર સ્પેસમાં જે ઉડ્યું તે ગમ્યું તે ગુમ થયું. Testing pass. Sudarshan ચક્ર તરીકે પણ ઓળખાય છે. ફ્રાન્સ અને રાફેલ. ફ્રાન્સે પણ કહ્યું, હવે તો રાફેલનું એડવાન્સ્ડ એડવર્ટાઇઝિંગ ફ્રીમાં! ભારતે એવિએશન માર્કેટમાં સાબિત કરી દીધું કે રાફેલ ફક્ત છાપમાં નહીં, પણ રણભૂમિમાં પણ છુપાયેલું છે. આતંકીઓ અને બોતેર હુર. આ તો સૌથી મહત્વની વાત. સો જેટલા આતંકીઓને હવે પૂરી થઈ ગઈ અથવા તો લઠ્ઠા મોંઘા પડી ગયા. નવ જેટલી જગ્યાએ ટાર્ગેટ કરવામાં આવ્યા અને ત્યાં બોમ્બ નાખવામાં આવ્યા. ક્યારેય સાંભળ્યું છે કે સોફ્ટ ટાર્ગેટની જગ્યાએ હવે બોર્ડર પર જ જવાબ મળ્યો? બલુચ લિબરેશન આર્મી. પાકિસ્તાનને અંદરથી તોડવાનો પહેલો ધક્કો. બલુચ લિબરેશન આર્મીએ પાકિસ્તાની ચોકીઓ પર કબજો કરી લીધો. એમાંથી સંદેશો મજબૂત છે: અંદર પણ બળવો છે. બાંગ્લાદેશના નાણાં ખોટા. બાંગ્લાદેશે જોઈ લીધું કે ભારત પાસે દુશ્મનાવટ રાખવી હોય તો ખર્ચો જ ખર્ચો. શાંતિથી રહો, પડોશી જેમ જમવું એ જ સારું. ટ્રમ્પનું સપનું. અમેરિકાની ચૂંટણીનો માહોલ છે અને ટ્રમ્પ માટે માફક વાત આવી ગઈ. યુદ્ધ? હું શાંતિ લાવું છું. જગત જમાદાર બનવાનું બીજું સ્વપ્ન સાચું. મોદી અને ભાજપ. મોદીજીના વિવાદિત નિર્ણયો, વિરોધીઓના શોર વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિએ એક નવો ભાવનાત્મક માહોલ ઊભો કર્યો. દેશ પ્રથમ. વિરોધીઓ પણ થોડી ક્ષણ માટે શાંત થઈ ગયા. સામાન્ય જનતાનું મનોબળ. અને સૌથી મોટું પરિવર્તન. સામાન્ય ભારતની સામાન્ય જનતાને હવે યુદ્ધ થશે તો શું થશે એનો ડર રહ્યો નથી. હવે જનતાને પોતાના સેના અને દેશ પર વિશ્વાસ છે. મિત્રો, આ માત્ર ત્રણ દિવસનું યુદ્ધ ન હતું, પણ એક પરીક્ષા હતી જેમાં દેશો, નેતાઓ અને જનતા સૌએ પોતપોતાની કેપેસિટી સાબિત કરી દીધી. તમારું શું માનવું છે? શું ભારત હવે યુદ્ધ માટે તૈયાર છે? કોમેન્ટમાં જરૂરથી લખજો. અને જય હિન્દ, જય ભારત કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video. તમને સ્ક્રીન પર દેખાતો વીડિયો પણ જોઈ શકો છો ઓપરેશન સિંદૂર વિશેનો.